જી, આજે આપણે પહોંચ્યા છીએ ગત રાત્રિએ ત્રણ વાગે મોટા બંધારપાડા ખાતે મંગવાણ ફાટક પર એક એવો અકસ્માત થયો છે જેમાં ચાલકનું કેબિનમાં દબાઈ જવાથી મૃત્યુ થયું છે. બહુ જ દુઃખદ બાબત છે, પણ એ ઘટના પાછળ જવાબદાર એક ખાડો, સરૈયાથી ટેમકાને જોડતો મુખ્ય માર્ગ અને એની વચ્ચોવચ્ચ આવેલો એક એવો ખાડો, જે ખાડો સામાન્ય જનતાને તો દરરોજ દેખાય છે પણ સરકારી તંત્રને દેખાતો નથી. જી હા, અધિકારીઓને દેખાતો નથી, એક એજન્સીને દેખાતો નથી. એજન્સીને સખત શબ્દોમાં કહી દેવામાં આવ્યું હતું કે ચોમાસા બાદ પેચવર્ક થવું જોઈએ. અમારી ટીમ તરફથી પણ સંપર્ક કરવામાં આવ્યો હતો કે આ રોડ પર ઘણા એવા ખાડા છે. એક પેટ્રોલ પંપ પાસે ખૂબ મોટો ખાડો છે, મુખ્ય બજાર બંધારપાડા ખાતે વળાંકમાં પણ એવા મોટા મસ્ત મોટા ખાડા છે, પણ દેખાડા પૂરતા વાહવાહી લૂંટવા માટે ઘણા એવા નાના નાના પેચવર્ક બતાવીને વાહવાહી લૂંટીને ફોટા મૂકીને એજન્સી એને ઢાંક પીછોડો કરી દે છે. પણ જમીની હકીકત આ છે કે આજે એક નિર્દોષ વ્યક્તિનો જીવ ગયો છે આ ખાડાના કારણે. ગ્રાઉન્ડ ઝીરો પહોંચી છે Tapi Swarajની ટીમ અને અહીં વાહન ચાલકો દરરોજ આ રીતે જીવના જોખમે આવા રસ્તા પરથી પસાર થવા મજબૂર છે. જોઈએ આ ખાડો તંત્રને દેખાય છે કે કેમ. બંધારપાડા ખાતે મોંઘવણ ફાટક પર ગત રાત્રિએ ત્રણ વાગે થયો છે એક ભયંકર અકસ્માત. જી હા, એક ખાડાના લીધે એક વ્યક્તિનો જીવ ગયો છે. સરકારી ચોપડે ફક્ત એક વ્યક્તિનો જીવ દેખાશે, પણ એની પાછળ એક આખો પરિવાર નોંધારો બન્યો છે. જી હા, કોના પાપે? તંત્રના પાપે. મોતનો ખાડો, અને એ ખાડો ફક્ત એક વ્યક્તિને દુખી નથી કરતો, અહીંથી આવનાર જનાર દરેક વાહન ચાલકને આ ખાડો હેરાન કરી રહ્યો છે. થોડાક દિવસો પહેલા જ કરોડોના ખર્ચે આ જ રોડ જે સરૈયાથી ટેમકાને જોડતો રોડ છે, એના માટે કરોડોના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવે છે ધારાસભ્યશ્રી દ્વારા, પણ એની મરામત સરખી થઈ નથી. ચોમાસા બાદ કહેવામાં આવ્યું હતું કે તમામ રોડ રસ્તાઓ જેટલા પણ જિલ્લાના છે, રાજ્યના છે, એના પેચવર્ક થવા જોઈએ, એની મરમ્મત થવી જોઈએ. પણ એક એવો ખાડો કે જે જીવલેણ બન્યો છે, ગત રાત્રિએ ત્રણ વાગે ટેમ્પો ચાલકનો જીવ લીધો છે. આપણી સાથે સ્થાનિકો જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
મહેશભાઈ.
આપનું કોઈ વાહન છે
હા, પિકઅપ છે મારે અહીંયા સામે.
અને તમે કાયમી આ રસ્તે અપડાઉન કરો છો?
હા, કાયમ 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 જતા.
આ ખાડો કેટલો જીવલેણ છે?
હા, બહુ ખરાબ ખાડો છે.
અચાનક આવી જાય છે કોઈ?
હા, કોઈ અચાનક આવી જાય, સાઈડ લેવાય કોઈનું વચમાં છે. હા, બંને સાઈડ ઝાડવા છે.
વચ્ચોવચ્ચ છે. આપને શું લાગે છે, આ જે ટેમ્પો ગત રાત્રિએ જે બનાવ બન્યો છે એમાં મુખ્ય કારણ શું હોઈ શકે? આ ટેમ્પાના સ્ટેરિંગ પરનો જે કાબુ ગુમાવા ગુમાવી દેવામાં આવ્યો, ચાલકનું મૃત્યુ થાય છે, એનું મોટામાં મોટું કારણ શું?
આ ખાડાને લીધે છે. ખાડો ખાડો બહુ ઊંડો ખાડો,
જી હા, બહુ ઊંડો ખાડો છે. અચાનક અહીંથી વાહનો બ્રેક પણ ન મારી શકે, કોઈ જાણ વગર અચાનક જ્યારે આવો ખાડો આવી જાય, આ તો ચલો આવડું મોટું વાહન સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી જાય છે, જ્યારે કોઈ નાના વાહનો હોય, નાના ફોર વ્હીલ હોય કે નાની ટુ વ્હીલ હોય, એની શું હાલત થાય?
બહુ ખરાબ, બહુ ખરાબ પરિસ્થિતિ ખરાબ છે. બહુ લોકો પડેલા છે ખાડામાં.
જી જી, આપણી સાથે એક હજી એક વાહન ચાલક જોડાયા છે. આપ જણાવશો, આપનો અનુભવ કેવો રહ્યો આ ખાડા માટે
ખરાબ છે આ ખાડો. અચાનક કોઈને ખબર નહીં પડે ને અંધારામાં ગાડી પડે.
અને આ કેટલા સમયથી છે?
આ તો બહુ અગાડીથી છે, ચોમાસા ચોમાસામાંથી ત્રણ ચાર મહિના પહેલા.
બિલકુલ જી. અને આવા તો કેટલાય ખાડા આ રસ્તા પર હશે, પણ જ્યાં સુધી કોઈનો જીવ જતો નથી ત્યાં સુધી તંત્ર ધ્યાન આપતું નથી. આના જવાબદાર કોણ? ખૂબ મોટો પ્રશ્ન છે. જી હા, પણ બન્યું છે એવું, એક જીવ અહીં ગુમાવી ચૂક્યા છે. એક નિર્દોષની કહેવાય છે કે જાણી જોઈને હત્યા થઈ હોય એવું લાગે છે આ ખાડા દ્વારા. આ ખાડો ગુનેગાર છે કે પછી એના અધિકારીઓ ગુનેગાર છે એ જોવું રહ્યું. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.